મોરબીના લીલાપર સ્મશાન ગૃહ ખાતે અંતિમયાત્રા રથ અર્પણ કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના લીલાપર સ્મશાન ગૃહ ખાતે આજરોજ મંગળવારે સ્વ ડાયાલાલ સુંદરજીભાઈ મહેતા પરિવાર દ્વારા સ્વર્ગસ્થોની સ્મરણાર્થે સ્મશાન ગૃહને અંતિમયાત્રા રથ સબવાહિની અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાળંગપુર હનુમાનજી મંદિરના સંત ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દિનેશ હસમુખભાઈ મહેતા, મોરબી.
આજે આ સબવાહિનીને તમે સંસ્થામાં જે અર્પણ કરી, કેવી રીતે વિચાર આવ્યો, શું કાંઈ?
સબવાહિનીનો વિચાર છેલ્લા મને 15 વર્ષ પહેલાંથી આવતો હતો. પછી આ મારા માતા પિતાના આશીર્વાદ, ભગવાનની કૃપા, કષ્ટભંજનદેવની કૃપા, મહાવીર સ્વામીની કૃપાથી આજે આ સપનું સાકાર થઈ ગયું છે. અને આજે આ એટલો બધો આનંદ છે કે કોઈ વાત જ ન પૂછો. આ કાર્યક્રમમાં સાળંગપુર ધામથી અથાણાવાળા સ્વામી મંડળના પરમ પૂજ્ય પૂજારી સ્વામી ડીકે સ્વામી હતા, કુંજબિહારી સ્વામી હતા અને મારા પરિવારજનો હતા.